શ્રીજી વિસર્જન માટે આવેલા તમામ ભક્તો ઇન્દ્રપ્રસ્થ ગણેશ વિસર્જન કુંડની સ્વચ્છતા અને વ્યવસ્થાને બિરદાવી રહ્યા છે. વડોદરા શહેરના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જન માટે ખાસ કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યો હતો. આ કુંડમાં આઠ દિવસ દરમિયાન કુલ એક હજાર પાંચસો પંચાવનથી વધુ શ્રીજીની મૂર્તિઓનું ધાર્મિક તથા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર વિસર્જન કરવામાં આવ્યું. આ વર્ષે પ્રથમવાર ઇન્દ્રપ્રસ્થ ગણેશ વિસર્જન કુંડમાં ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટર પ્લાન્ટ મૂકવામાં આવ્યો હતો, જે સતત કુંડના પાણીનું ફિલ્ટરેશન કરતો રહ્યો. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાંથી ભાવિકોએ આ સુવિધાનો લાભ લીધો હતો. વિસર્જન માટે આવેલ ભક્તોએ કુંડની સ્વચ્છતા અને વ્યવસ્થાને બિરદાવ્યા. સાથે જ ત્રણ ફૂટ સુધીના માટીના શ્રીજી વિસર્જન માટે મંડળે જાહેર આમંત્રણ પાઠવ્યું છે. આ ઉપરાંત ફૂલહાર અને પૂજામાંથી બનતા કચરાને ખાતર બનાવવા માટે મશીન પણ મુકાયું છે. માત્ર આઠ દિવસમાં બાર પોઈન્ટ આઠ ટનથી વધારે ફૂલહાર એકત્રિત થયા છે. વિસર્જન કુંડીમાં બાજુમાં સિંદૂર ઝાડ નામનું શક્તિ સ્થાન પણ બનાવવામાં આવ્યું છે. અહીં બાળકો આર્મીના જવાનો માટે પોતાના સંદેશા લખી લટકાવે છે. આ તમામ સંદેશાઓ વડાપ્રધાન સુધી પહોંચાડવામાં આવશે. મારું વડોદરા સ્વચ્છ વડોદરાના સંકલ્પ સાથે પંડાલમાં સ્વચ્છતાને પ્રાથમિકતા આપવામાં આવી છે. ફટાકડા અને ડીજે પર પ્રતિબંધ મુકાયો છે. અત્યાર સુધીમાં બે લાખથી વધુ ભક્તોએ ઇન્દ્રપ્રસ્થ ગણેશ પંડાલની મુલાકાત લીધી છે.